તળાજા તાલુકાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના પ્લોટ નંબર V4માં તારીખ 28ની રાત્રિ દરમિયાન તાળા તોડી તસ્કરો ભંગાર અને ધાતુઓની વસ્તુ મળી કુલ રૂપિયા 15,000ની મત્તાની ચોરી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ અલંગ મરીન પોલીસ મથકે સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડના પ્લોટ નંબર V4ના મેનેજર સોટેલાલ દ્વારિકા પ્રસાદ શર્માએ અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં તારીખ 28ની રાત્રિ દરમિયાન પ્લોટના ગેસ કટર રૂમના તાળા તોડી અંદર પ્રવેશ કરી અલગ અલગ પાના અને ધાતુઓના સિક્કાઓ મળી કુલ રૂપિયા 15,000ની કિંમતની વસ્તુઓ ચોરી કરી ગયેલ હોય, જે મામલે પોલીસે જુદી જુદી કલમો હેઠળ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.